સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક તરીકે 3 વર્ષ સેવા આપનાર આઈપીએસ અધિકારી શ્રી હિતેશ કુમાર જોઈસરને ભવ્ય અને ભાવનાત્મક વિદાય સમારંભ યોજાયો હતો. તેમને ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસના પદ પર બઢતી આપવામાં આવી છે. આ વિદાય સમારંભ પલસાણા વિસ્તારના લકાસા ક્લબ અને રિસોર્ટ ખાતે યોજાયો હતો. આ અવસરે સુરત ગ્રામ્ય પોલીસના તમામ કક્ષાના અધિકારીઓ, કર્મચારીઓ અને પત્રકારોએ મોટી સંખ્યામાં ભાગ લઈને શ્રી જોઈસરના સેવાકાળને યાદ કર્યો અને તેમની ઉત્તમ સેવાઓ તથા નેતૃત્વ ગુણોની પ્રશંસા કરી. તેમના કાર્યકાળ દરમિયાન શ્રી જોઈસરે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગુનાઓ પર અંકુશ, જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને પોલીસ જનતા વચ્ચેના સંબંધો મજબૂત કરવા માટેની તેમની અસરકારક પહેલની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થઈ હતી. તેમના માર્ગદર્શન હેઠળ કોમ્યુનિટી પોલીસિંગને વધુ પ્રોત્સાહન મળ્યું, જેથી પોલીસ અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસ વધારો થયો હતો. સાંજે 6:30 કલાકે શરૂ થયેલો આ કાર્યક્રમ રાત્રે 11 વાગ્યા સુધી ચાલ્યો. આ દરમિયાન PI, PSI, GRD, TRB, home guard સહિતના વિવિધ રેન્કના પોલીસ કર્મીઓએ શ્રી જોઈસર સાથેના તેમના કાર્યાન્વયના અનુભવો શેર કર્યા. તેમણે જણાવ્યું કે કેવી રીતે શ્રી જોઈસરે તેમના નેતૃત્વથી ગ્રામ્ય પોલીસની કામગીરીમાં સુધારો કર્યો અને ટીમમાં સકારાત્મક વાતાવરણ નિર્માણ કર્યું. વક્તાઓએ તેમના અનુકરણીય નેતૃત્વ, પ્રામાણિકતા અને સમર્પણની ખૂબ જ પ્રશંસા કરી.